એ આ માણાને તો છે ને ટાઈમની કાંઈ કિંમત જ નથી.
એ હજુ તો આઠ જ વાગ્યા છે, છોકરી કાંઈ ભાગી નહીં જાય.
હા, એ વાત તો બરાબર, પણ આ તો છે ને તમને નાવા ધોવામાં ને પાઠ પૂજા કરવામાં વાર લાગે ને એટલે હું કહેતી હતી.
એ એ બધું ઠીક, પેલા હું પેપર વાંચી લઉં.
એ હા, વાંચો વાંચો, પણ આજનું ભવિષ્ય વાંચવાનું નહીં ભૂલતા.
અરે ભવિષ્ય તો માણસ પોતાના હાથે જ લખતો હોય છે, છતાં તો કહેશે તો વાંચી લઉં. લ્યો, આજનો દિવસ શુભ રહે અને બધા સંભાળીને રહેજો. લ્યો બસ, હવે હું નાહી લઉં.
એ હા, તમે નાહી લો ને હું ચા નાસ્તો બનાવી લઉં.
હા.
રિયા,
મારી પાછળ આવવાની કોઈ જરૂર નથી. મારે તારી સાથે વાત જ નથી કરવી.
પણ રિયા મારી વાત તો સાંભળ.
મારે તારી કાંઈ વાત નથી સાંભળવી.
સોરી બાબા,
દર વખતે એની જેમ મારે જ વેઇટ કરવાનો.
સોરી યાર. હવે હવે હું ક્યારેય લેટ નહીં કરું, આમ ટાઈમસર આવી જઈશ બસ. ખુશ ને? ચાલો હવે.
આ રીતેશને મનાવવો તો પડશે જો. હા
મમ્મી, શું મનાવવાની વાત કરો છો?
હા તો બેટા, કાલે અમે તારા માટે એક છોકરી જોવા ગયા હતા.
શું વાત કરો છો? છોકરી જોવા?
હા બેટા, એને રૂપ રૂપનો અંબાર છે અને પાછી મા બાપની એકની એક દીકરી, અને સાંભળ ને, ઉપરથી પાછી ત્રણ ત્રણ તો ફેક્ટરી છે.
એમ?
હા બેટા, એ તારી ત્રણ પેઢી ખાય ને તોય ખૂટશે નહીં, એટલું લાવશે ઈ.
પણ મમ્મી, આ લગ્ન પહેલા પેઢી ક્યાંથી આવી?
એ આ પેઢી આવે ને એટલા માટે તો છોકરી જોવા ગયા હતા. આ ઘરમાં વરાવા જેવો તો તું જ છે.
હવે એ બધું તો બરાબર, પણ આ મારે છોકરી જોવાની કે નહીં?
હા તો બેટા જોજે ને, તને જોવાની કોણ ના પાડે છે? અને તું તો એને ઓળખે છે, આ તારા ભાભીના માસીની દીકરી.
એટલે તમે પેલી મોનિકાની વાત નથી કરતા ને?
જો તું તો એને ઓળખે જ છે.
અરે આ મફતમાં પણ નહીં ચાલે મમ્મી. તેને જોઈ છે આ કેવા કપડાં પહેરે છે ઈ?
એ એના ઘરે જેવા કપડાં પહેરતી હોય એવા, પણ અહીંયા આવશે ને એટલે બધુંય બદલાઈ જશે.
અરે મમ્મી, આ કપડાં બદલાઈ જાય પણ આ રીતભાત, આ રહેન સહેન એ થોડી બદલાય.
બેટા બધું બદલાઈ જાય. આ દુનિયામાં છે ને માલ છે તો તાલ છે.
પણ મમ્મી, આ દહેજ લેવો તો ગુનો છે. અને હા, આ તારી ઈચ્છા માટે હું છોકરી જોવા તો જઈશ, પણ મારા લગ્નનો છેલ્લો નિર્ણય તો મારો જ રહેશે.
એ હારું.
અરે કાકા, તમે અહીંયા?
તું શ્યામલાલનો દીકરો મેહુલ ને?
હા કાકા, હું તમારા બાળપણના મિત્રનો દીકરો મેહુલ, અને હું અહીં બાજુની કોલેજમાં પ્રોફેસર છું.
હા બેટા, પણ તારી બેન ક્યાં છે? મેં તો એને એ હાવ નાની એવી હતી ને ત્યારે જોઈ હતી, હવે તો મોટી થઈ ગઈ હશે ને?
હા કાકા, હવે તે મોટી પણ થઈ ગઈ છે ને, એના માટે હું સારું ઠેકાણું પણ ગોતું છું. આ પપ્પાની સારવારમાં બધું વેચાઈ ગયું છે અને રિયાના લગ્ન માટે ભેગું કરું છું. અરે કાકા, તમે બધી વાત અહીંયા જ કરશો? ઘરે નહીં ચાલો? અને નજીકમાં જ મારું ઘર છે.
હા બેટા, ચાલ હું ઘરે આવું. અને આમ પણ મારા મિત્રના ગયા પછી તમને મળવા જ નથી આવ્યો. ચાલ.
રિયા, પાણી લાવતો.
હા ભાઈ, લાવી.
કાકા, આ મારી બેન છે રિયા.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ બેટા.
રિયા, મેં તને ઘણી વાર વાત કરી છે ને, આ પપ્પાના નાનપણના મિત્ર છે સગન કાકા.
સારું કર્યું ભાઈ કે તું કાકાને ઘરે લાવ્યો.
બેટા મેહુલ, તારી બેન ખૂબ સમજદાર છે, તો હવે એનું સગપણ ક્યારે કરવું છે?
હા કાકા, વાત તો ઘણા ઠેકાણે ચાલે છે, પણ આ દહેજનો રિવાજ.
બેટા, આ દહેજના રિવાજે તો ઘણી દીકરીઓના ઘર બરબાદ કરી નાખ્યા છે. પણ એક વાત કહું, તારી બેન છે ભાગશાળી, સુખી ઘરમાં જવાની છે, જોજે તું.
અરે કાકા, તમારા મોઢામાં ઘી સાકર.
હા બેટા, સારું, ચાલ હવે હું રજા લઉં છું.
સારું કાકા, આવજો પાછા.
અરે વાહ, શું વાત છે! આજ તો હવાર હવારમાં માળા લઈને બેસી ગયા છો.
બસ હવે રેવા દ્યો ને.
મેં રીતેશ માટે એક છોકરી પસંદ કરી છે. આમ તો સામાન્ય ઘરની છે, પણ ગુણ અને સંસ્કારનો ભંડાર છે.
એ બસ હવે હો, એ ગુણ અને સંસ્કારનું પોટલું બાંધીને જો બજારમાં વેચવા જાય ને તો એક મુઠ્ઠી ડાળિયાય ન આવે, અને ઉપરથી લોકો આપણને મૂર્ખા ગણે એ જુદું.
તો શું તારે કરોડોનો દહેજ લાવનાર છોકરી જોવે છે?
અરે ના, આપણા ઘરમાં ક્યાં લક્ષ્મીની ખોટ છે? આ તો દૂધમાં દૂધ ઉમેરાય ને તો સારું, પણ જો એમાં એક છાંટો છાશનો પડે તો દૂધ ફાટી જાય.
રેવતી, તારો નજરિયો જ ખોટો છે. આ દૂધમાં છાશનું ટીપું પડે ને તો એમાંથી દહીં બની જાય, અને એને જો વલોવવામાં આવે ને તો એમાંથી છાશ અને માખણ જુદું પડે છે. અને જો એ માખણમાંથી ઘીનો દીવો જો ભગવાનને કરવામાં આવે ને તો આ મંદિર જેવા ઘરમાં અંજવાળું પથરાઈ જાય.
અરે પણ આપણા ઘરમાં ક્યાં અંધારું છે?
રેવતી, આ ઘરમાં લક્ષ્મી તો છે જ, પણ જો સરસ્વતી આવી જાય ને તો સોનામાં સુગંધ ભળી જાય.
તો છે ને તમારી ક્યાંક ભૂલ થાય છે. લક્ષ્મી અને સરસ્વતીને ક્યારેય ઊભુંય બન્યું નથી. જ્યાં લક્ષ્મી હોય ત્યાં સરસ્વતી ન હોય, અને સરસ્વતી હોય ત્યાં લક્ષ્મી ન હોય.
રેવતી, એ બધો આપણો વહેમ છે. લક્ષ્મી એટલે સંપત્તિ અને સરસ્વતી એટલે સંસ્કાર. અને જે ઘરમાં સંપત્તિ અને સંસ્કારનો સંગમ થાય ને એ ઘર તો સ્વર્ગથી પણ સોહામણું બની જાય છે. અને મેં એક એવી જ છોકરી પસંદ કરી છે આપણા દીકરા માટે.
રીતેશ, શું જોવે છે?
એ જ કે હું તો તને પસંદ કરું છું, પણ તું મને પસંદ કરે છે કે નહીં?
હા, કરું છું, પણ આપણા મમ્મી પપ્પા માનશે ખરા?
રિયા, તારા મનમાં શું ચાલી રહ્યું છે ને એ મને ખબર છે. મારા મમ્મીને એક પૈસાદાર કુટુંબની છોકરી જોઈએ છે અને એને મારા માટે કરોડપતિ છોકરી જોઈ પણ રાખી છે. પણ તું ચિંતા ના કર. હા, મને મારા પપ્પા ઉપર ખૂબ જ વિશ્વાસ છે. એકવાર એમણે તને જો પસંદ કરી લીધી ને તો કોઈની તાકાત નથી કે આપણા લગ્ન અટકાવી શકે.
સાચે?
હા.
બેટા, તારી બેન માટે એક સરસ છોકરો ગોતી કાઢ્યો છે.
અરે કાકા, પહેલા બેસો તો ખરા, પછી વાત કરીએ.
રિયા માટે સરસ મૂર્તિઓ જોઈને આવ્યો છું, બસ તારી જ આની રાહ છે.
પણ કાકા, ઘર કેવું છે? ત્યાં મારી બેન સુખી તો રહેશે ને?
અરે બેટા, એમ જ સમજ કે મારું જ ઘર છે.
પણ કાકા, હું કંઈ સમજ્યો નહીં, તમે સાફ સાફ વાત કરો ને.
જો બેટા, મારી ઈચ્છા એવી છે કે તારી બેન મારા ઘરની પુત્રવધુ બને. મારા દીકરા માટે તારી બેનનો હાથ માગવા આવ્યો છું.
અરે કાકા, આથી રૂડું શું હોય? હું તમને એક વાત યાદ દેવરાવું છું કે હું દહેજના વિરુદ્ધમાં છું.
અરે બેટા, હું આમ ગાંડા જેવી વાત કરે છો? અમારી પાસે તો ભગવાને આપેલું બધું જ છે. કરિયાવરમાં તું તારી બેનને સંસ્કાર આપીશ ને?
હા કાકા, આપી શકીશ, મારી પાસે તો એક જ મૂડી છે.
હા સારું બેટા, હવે હું નીકળું છું અને તું લગ્નની તૈયારી શરૂ કરી દે.
રિયા, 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 આજે હું તારા માટે એવા સમાચાર લાવ્યો છું ને કે તું સાંભળીને ખૂબ જ ખુશ થઈ જઈશ. મારા પપ્પાએ મારા માટે મસ્ત છોકરી પસંદ કરી છે.
હું પણ તને એમ જ કહેવા આવી હતી. મારા ભાઈએ પણ મારા માટે છોકરો પસંદ કર્યો છે અને આપણી આ છેલ્લી મુલાકાત છે.
તો તો તે એને જોયો હશે નહીં?
ના, એ મારા પપ્પાના ફ્રેન્ડનો છોકરો છે.
હા, તો તો પાર્ટી પૈસાદાર હશે નહીં?
હા, તેમને પોતાની ફેક્ટરી છે.
પણ રિયા, આ તું છોકરો જોયા વગર જ હા કેમ પાડી દે છે?
જો રીતેશ, હું મારા ભાઈના વિશ્વાસને તોડવા નથી માંગતી.
તો મારા વિશ્વાસને તોડવા માંગે છે
તું પણ છોકરી પસંદ કરીને બેઠો છે ને?
એમ? તને ખબર છે એ છોકરી કોણ છે? અરે એ છોકરી બીજી કોઈ નહીં પણ તું જ છે. હા, મારા પપ્પાએ તને જ પસંદ કરી છે. તારા પપ્પાના નાનપણના મિત્રનો દીકરો એટલે કે હું. <laughs> હા રિયા, સાચે જ.
સાચે?
અરે સીતા, આમ હાથ હલાવવાથી રામ પાછો નહીં આવે. એ જાવ અંદર ને કામે વળગો, હવે બહુ થયું.
હા મમ્મી.
એ રિયા વો, માળા ક્યાં છે? મારી માળા આપો ને.
હા મમ્મી, લાવી.
અરે બેટા, શું થયું છે? કેમ આમ ગુસ્સામાં છો?
આપણી ફેક્ટરીમાં દસ લાખનો ગોટાળો થયો છે.
અરે બેટા, એમાં શું? થોડું નિરાતે જોજે, હિસાબ મળી જશે.
આ ઘરમાં જે પણ કંઈ થાય છે ને એ આના લીધે જ થાય છે.
મમ્મી, મેં શું કર્યું? હું તો આ ઘરમાં ખુશીથી જ છું છું.
હા, તું ખુશી જ ઈચ્છે છે. એક તો પહેરેલ કપડાં આવી છે ને પાછી ખુશીની વાત કરસ.
રેવતી, તું ક્યારેય નહીં સુધરે. બસ તારે તો પૈસા સિવાય તને કાંઈ દેખાતો જ નથી. આપણા ઘરમાં શું લક્ષ્મીની ખોટ છે?
ભાઈ, કેમ અચાનક? આવો અંદર બેસો.
આ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, આવ આવ બેસ. બહુ દિવસે દેખાયો ને.
આ બાજુથી નીકળ્યો હતો, થયું કે બેનને મળતો જાવ.
હા બેસ, હમણાં આવું હું. તારા ભાઈને કઈ પણ વાત કરી છે ને તો ખેર નથી તારી. રિયા, ચા બનાવો બેટા.
અરે બેટા, તું અહીં કેમ છે?
બસ હવે રડવાનું બંધ કર અને જા તારા ભાઈ પાસે, લઈ આવ કરિયાવર.
પણ તમારો દીકરો મને પ્રેમ કરે છે, પૈસાને નહીં.
માત્ર પ્રેમથી પેટ નથી ભરાતું.
પણ પૈસાથી પણ પેટ નથી ભરાતું મમ્મી.
અરે પૈસાથી તો આખી દુનિયા ખરીદી શકાય છે, અને એટલે જ એટલે જ મેં વિચાર કર્યો છે કે તું મારા દીકરાને છૂટાછેડા આપી દે, એટલે હું એના બીજે લગ્ન કરાવી શકું.
મમ્મી, લગ્ન એકવાર થાય છે, બીજી વાર નહીં.
એ એવું છે ને, એક સ્ત્રી માટે હોય છે, પુરુષો માટે નહીં.
તમે એક સ્ત્રી થઈને આવી વાત કરો છો? મમ્મી, મમ્મી, શું થયું? પપ્પા, ભાઈ, જલ્દી આવો, મમ્મીને કંઈક થઈ ગયું. મમ્મી!
કાકીને હોસ્પિટલ લઈ જવી.
હા, ચલો.
બેટા બેસ. મને શું થયું તું?
રેવતી, તું રિયા સાથે વાત કરતી હતી ને તો પછી આમ અચાનક જ બેભાન થઈ ગઈ હતી, એટલે તને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી અને ત્યાં અમને જાણ થઈ કે તારી કિડની ફેલ થઈ ગઈ છે.
હા મમ્મી, હા, તું રિયાને મેણાટોણા મારતી હતી, હા, જેમ ફાવે તેમ તેની સાથે વર્તન કરતી હતી, પણ રિયાએ કંઈ પણ વિચાર કર્યા વગર એને પોતાની એક કિડની તને આપીને નવું જીવનદાન આપ્યું છે.
બેટા, બેટા રિયા, મેં તારી સાથે કેટલું ગેરવર્તન કર્યું, તને ન કહેવાના વેણ કીધા, તો પણ તે મને કિડની આપી.
હા મમ્મી.
રિયા બેટા, મને માફ કરી દેજે. મેં તને બહુ દુઃખ આપ્યું બેટા, અને હું તારા પ્રેમને ન સમજી શકી.
રેવતી, મેં તને કીધું હતું ને કે લક્ષ્મી અને સરસ્વતી જો બંને ભેગી થઈ જાય ને તો આ ઘર સ્વર્ગથી સોહામણું બની જાય.
સાચી વાત છે તમારી, પણ પૈસાની લાલચમાં અને લોભમાં હું કાંઈ જોઈ જ ના શકી, કઈ સમજી જ ન શકી. મને માફ કરી દો તમે.
મમ્મી, તમારે માફી માંગવાની કાંઈ જરૂર નથી.
ના બેટા, બસ બેટા, હવે તો હું તને દીકરી કરતાંય સવાઈ રાખીશ. અને તમને સાચું કહું, આ તો દીકરી બનીને બતાવ્યું, પણ હું સાચી માં ન બની શકી, ન બની શકી હું. બેટા, હવે આખા ઘરની જવાબદારી હું તને સોંપીશ અને હું બસ બસ હવે હું ભગવાનનું નામ લઈશ અને માળા કરીશ.
પણ મમ્મી, હા પહેલા સાજી થઈ જા, આમ પથારીમાંથી ઊભી થઈ જા, આ પછી માળા ફેરવા કરજે. આમ કઈ સૂતા સૂતા થોડી માળા ફેરવાશે? હા. <laughs>